અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વિદ્યાના દેવી મા સરસ્વતી, એમના શ્રી ચરણોમાં વંદન કરી, મંચસ્થ ઉપસ્થિત સદગુરુ મહારાજના શ્રી ચરણોમાં વંદન કરી, જેટલા પણ મહાનુભાવો આ સભામાં ઉપસ્થિત છે એ સર્વને, જે અમારા વડીલ છે એમને વંદન, સમવયસ્ક છે એમને પ્રણામ અને નાના છે એમને ખૂબ ખૂબ આશીર્વાદ. ખૂબ જ આનંદની વાત છે કે આજ એક શિક્ષણની જે પરંપરા છે એ આગળ વધે એના માટે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, મા ટ્યુશન ક્લાસ અને સરીગામ ગ્રામ પંચાયત ખૂબ જ અથાગ મહેનત કરી રહ્યું છે અને એનો શુભારંભ થઈ ગયો છે. આ પ્રસંગમાં અમને સંતોને આનંદ એ વાતનો છે કે આમાં જેટલા પણ નિવૃત્ત શિક્ષકો છે એમણે પોતાનો ફાળો આપ્યો છે. કોઈએ જમીનદાતા બનીને, કોઈએ ધનદાતા બનીને, કોઈએ શિક્ષણદાતા બનીને. એમ કીધું છે કે દાન, કલિયુગની અંદર દાન એ ખૂબ જ મહત્વનો પાયો છે. ધર્મના ચાર ચરણ છે. એ ચાર ચરણમાં કલિયુગમાં દાનનું જે ચરણ છે ને એ મજબૂત છે. દાન એનાથી જીવ માત્ર ઈશ્વર તરફ ગતિ કરે છે. પણ દાન પણ ઘણા પ્રકારના છે. કોઈ અન્નદાન આપે, કોઈ વસ્ત્રદાન આપે, કોઈ ધનનું દાન આપે. પણ એ બધા દાનમાં વિદ્યાદાન એટલા માટે મહત્વનું કહેવાયું કે અન્નદાનથી તમારે એક સમયની ભૂખ ભાંગશે, વસ્ત્રદાનથી તમારા એક મહિનાની ભૂખ ભાગશે, પણ જ્યારે વિદ્યાદાનની વાત આવે ત્યારે એ તો આજીવન, અને આજીવન નહીં પણ આવતો જન્મ પણ એ જ્ઞાન આપણી સાથે આવે છે. તો એવું વિદ્યાદાનનું જે આ કાર્ય એનો આરંભ થયો છે ત્યારે અમે પણ સ્કૂલમાં ભણ્યા છે, એટલે અમને ખ્યાલ છે કે એક શિક્ષકનું વિદ્યાર્થીના જીવનમાં કેટલું મહત્વ હોય. અમે જ્યારે ભણતા ત્યારે અમારા શિક્ષકો અમારી સાથે મિત્રવત વ્યવહાર કરતા. એથી વિશેષ અમારા શિક્ષકો અમારી સાથે જ્યારે સ્કૂલમાં જઈએ ને ત્યારે એમ ના લાગે કે અમે માને છોડીને આવ્યા છે, અમે અમારા પિતાને છોડીને આવ્યા છે. માતા પિતા સામે એનો વ્યવહાર હતો. એટલે આપણા શ્રુતિઓમાં કીધું છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અને ત્રીજું સ્થાન અપાયું આચાર્ય દેવો ભવ, એટલે કે શિક્ષકનું સ્થાન છે ત્રીજું. માતા પછી પિતા પછી ત્રીજું સ્થાન આવે છે શિક્ષકનું, ગુરુજનોનું. ગુરુજનોનું સ્થાન વિદ્યાર્થીના જીવનમાં બહુ મહત્વનું છે. જે માં નથી શીખવાડી શકતી, જે પિતા નથી કહી શકતા, એ શિક્ષક જરૂર કરી શકે છે. પણ શિક્ષક શિક્ષકના અર્થમાં હોય. એક વાત મને યાદ આવે છે, એક નાનકડી વાર્તા. નવમા ધોરણના ક્લાસ ટીચર હતા. એને એક દિવસ ભણાવતા ભણાવતા વિદ્યાર્થીને એમ કહ્યું કે આજે આપણે ભણવું નથી, આજે આપણે કંઈક નવી રમત રમીએ. એટલે વિદ્યાર્થીઓને તો મજા આવે, ભણવાનું ન હોય, રમત રમવાની હોય, એટલે વિદ્યાર્થીઓ તરત તૈયાર થઈ ગયા. એટલે એ ક્લાસ ટીચરે બધા વિદ્યાર્થીઓને એક બ્લેન્ક પેપર આપ્યું, એક કોરું કાગળ આપ્યું અને કીધું કે આપણા આ વર્ગમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે એના નામ લખો ને એ નામની નીચે બે લીટી છોડો. એટલે સમજી લો કે 30, 35 કે 45 વિદ્યાર્થીઓ હશે, બધાના નામ લખાયા, બે બે લીટી છોડાય. બધાએ કીધું, બેન અમે લખી લીધું નામ, ઠીક છે. પછી આગળ સૂચના આપી કે તમે નામ લખ્યું, હવે તમે બધા જેટલા તમારા આ ક્લાસમાં તમે બધા છો વિદ્યાર્થીઓ, એ બધાના માટે સારા બે બે વાક્યો લખો, એના ગુણ તમે લખો. એટલે બધા લખવાનું શરૂ કર્યું. પણ હવે ગુણ લખવાની વાત આવે એટલે વિચારવું પડે ને કે ભાઈ આનામાં સારો ગુણ કયો. એટલે વિચારી વિચારીને લખતા લખતા આખો દિવસ એમાં જ નીકળી ગયો. પણ બધાએ લખ્યું બે બે વાક્ય પોતાના મિત્ર માટે, મિત્ર ન હતા એના માટે. પછી એ જે કંઈ કાગળો હતા એ બધા સુપ્રત કર્યા ક્લાસ ટીચરને.
આખો દિવસ પૂરો થયો, બેલ વાગ્યો એટલે બધા ઘરે. શનિ રવિની છુટ્ટી આવી. એમાં એક ક્લાસ ટીચરે બધા જ વિદ્યાર્થીઓના એક એક અલગ અલગ કાગળ બનાવ્યા. એમાં બધા જ વિદ્યાર્થીઓના ગુણ લખ્યા. પછી સોમવારના જ્યારે સ્કૂલ શરૂ થઈ ત્યારે ક્લાસ ટીચરનો પહેલો જ પીરિયડ, અને ક્લાસ ટીચરે બધા જ વિદ્યાર્થીઓના નામ પ્રમાણે કાગળો બધા વિદ્યાર્થીઓને આપ્યા અને કીધું કે આ વાંચો. બધાએ પોતપોતાનું કાગળ વાંચ્યું અને બધાના આંખમાં આંસુ આવ્યા, કારણ કે હરેક માણસ એમ વિચારતો હોય કે પેલો મારા માટે કાંઈક વિચારતો હશે, પણ કાંઈક શું વિચારતો હશે? એ જ્યારે વાંચ્યું હરેક વિદ્યાર્થીએ કે ક્લાસના હરેક માણસો, હરેક મારા મિત્રો મારા માટે આટલું સરસ વિચારે છે, કારણ કે એમાં ગુણ જ લખવાના હતા. અને બધાના આંખમાં આંસુ એટલા માટે આવ્યા કે હું માનતો તો એના કરતાં પણ લોકો મને વધારે સારી દ્રષ્ટિથી જુએ છે. અને એ કાગળે વિદ્યાર્થીના જીવનમાં એટલું બધું પરિવર્તન લાવ્યું કે તે દિવસથી ક્લાસમાં કોઈ દિવસ ઝઘડો જ ન થયો, ના મોનિટરની જરૂર પડી, ના કોઈ દિવસ ઝઘડો થયો. બધા એકબીજાનું ધ્યાન રાખવા લાગ્યા, કારણ કે ક્લાસમાં કોઈ બધા જ હોશિયાર નથી હોતા, બધા જ પહેલો નંબર નથી લાવતા. કોઈ એક એવું હોય જે પહેલો નંબર લાવે, બાકી બધા છેલ્લેથી પહેલા જરૂર હોય. પણ આ ઘટના બની ત્યારથી કોઈ નબળો હોય કે કોઈ હોશિયાર હોય, બધા એકબીજાનું ધ્યાન રાખવા લાગ્યા. ક્લાસ ટીચર શીખાવે એનાથી વિશેષ જેને આવડે છે અને જેને નથી આવડતું, આવડે છે નથી આવડતાને શીખવાડવા માંડ્યા. અને આખું વરસ આમનામ પૂરું થયું. આખું વરસ તો ઠીક, પણ ઘણા વર્ષો વીતી ગયા. એ નવમા ધોરણના વિદ્યાર્થીઓ હવે કોલેજ પૂરી કરીને કોઈ સેનામાં ભરતી થયું, કોઈ પોતાની, મતલબ કોઈ બધા સારી સારી પોસ્ટ ઉપર ભરતી થવા લાગ્યા. એમાં એક માર્ક નામનો વિદ્યાર્થી જે સેનામાં ભરતી થયો હતો, સૈનિક બન્યો હતો, એ યુદ્ધમાં સીમાના, અત્યારે જેમ યુદ્ધ થયું એમ સીમાના યુદ્ધમાં પોતે શહીદ થઈ ગયો. અને એ શહીદ થયો એટલે એની જે મૃતદેહ હતો એનો એ ગામમાં લાવવામાં આવ્યો અને ગામની અંદર શોક વ્યાપ્યો. બધા એના મિત્રો ભેગા થયા. સાથે સાથે આ નવમા ધોરણના ક્લાસ ટીચર પણ, કારણ કે આ ઘટના બન્યા પછી નવમા ધોરણની એ બધા એકબીજા સાથે સંકળાયેલા હતા. પોસ્ટ ભલે મળી ગઈ પણ એકબીજાને એ ભૂલ્યા નહોતા, તો ક્લાસ ટીચરને પણ નહોતા ભૂલ્યા. એ ક્લાસ ટીચરને પણ સમાચાર મળ્યા કે ક્લાસ ટીચર પણ આવ્યા. માર્ક્સનો એ મૃતદેહ જેને અગ્નિ સંસ્કાર અપાવવાનો હતો ત્યાં આવીને ક્લાસ ટીચરે એના માથા ઉપર હાથ મૂક્યો અને ક્લાસ ટીચરની આંખ ભીંજાણી. એટલે ગામના એક વડીલ નજીક આવીને બોલ્યા કે તમે માર્ક્સના નવમા ધોરણના ક્લાસ ટીચર છો?
ક્લાસ ટીચરે પૂછ્યું, તમે મને કઈ રીતે ઓળખી લીધી? તો કે ભલે અમે તમને જોયા નથી, પણ માર્ક્સના મોઢામાં એક દિવસ એવો નથી ગયો કે તમારી વાત ન આવી હોય. અને જ્યારે એનો મૃતદેહ આ ગામમાં આવ્યો ને, સરહદ પરથી એનો મૃતદેહ આ ગામમાં આવ્યો, ત્યારે સૌથી પહેલા મેં એનું ખીચું તપાસ્યું તો એના ખીચામાંથી તમારો લખેલો કાગળ મને મળ્યો. કેટલીય સેલો ટેપ લગાડેલી હતી એમાં. સેલો ટેપ ત્યારે જ લાગે કે જ્યારે એ કાગળ અનેક વખત ખોલાયો હોય ને પાછો બંધ થયો હોય. અને જ્યારે પણ એ વડીલ એમ કહેવા લાગ્યા કે જ્યારે પણ હું માર્ક્સને મળતો ત્યારે એ તમારા વિશે વાત કર્યા વગર ચૂકતો જ નહીં. અને એણે એ કાગળમાં નીચે લખ્યું હતું કે મારા જીવનની કોઈ અમૂલ્ય ભેટ હોય તો એ નવમા ધોરણના મારા ક્લાસ ટીચરના આશીર્વાદ છે, જેણે મારા આખા જીવનને બદલી નાખ્યું. ને આ ખાલી માર્ક્સની વાત નહોતી, માર્ક્સના એ મૃતદેહને શ્રદ્ધાંજલિ આપવા માટે એના બીજા વિદ્યાર્થી મિત્રો પણ આવ્યા હતા. એમાં એક એનો જે મિત્ર હતો એ આવીને કહે, ટીચર, તમારા આ કાગળે તો મારું આખું જીવન બદલી નાખ્યું, મારો આખું દ્રષ્ટિકોણ બદલી નાખ્યો. મેં તો એની ઘરવાળી આવીને એમ કહે છે કે અમારા જ્યારે લગ્ન થયા ને ત્યારે ફોટો શૂટિંગ થાય, એનો આલ્બમ બને, તો મારા પતિએ એ આલ્બમના ફ્રન્ટ પેજમાં આ કાગળ રાખ્યો. જ્યારે જ્યારે અમે આલ્બમ જોઈએ છે ત્યારે આ કાગળ વાંચીએ છીએ. આ વાર્તા બહુ નાનકડી છે, પણ કહેવાનો મતલબ કે શિક્ષકનું વિદ્યાર્થીના જીવનમાં કેટલું મહત્વ છે. એક વળાંક, ખાલી એક ટર્ન વિદ્યાર્થીને ક્યાંથી ક્યાં પહોંચાડી દે છે. એવા બધા જ શિક્ષકો આપ બેઠા છો, અમે પણ ભણ્યા છે. અમારા શિક્ષકોએ અમને નાનપણમાં જે વાતો કીધી છે ને અત્યારે અમને કામ આવે છે. તો આ વાર્તા કહેવાનો અત્યારે અમારો અર્થ એટલો જ છે કે અહીંયા આ કોચિંગ ક્લાસ થશે, વિદ્યાર્થીઓ આવશે, ભણશે. એમાં કાલે પણ મેં રાકેશભાઈને વાત કરી હતી કે આપણું આજનું શિક્ષણ બહુ જ સારું છે, આપણે કોઈને વખોડવા નથી, બહુ સારું છે. વ્યવસાયલક્ષી આપણું શિક્ષણ છે. એક વિદ્યાર્થીને પોતાના પગ ઉપર ઊભું રહેવું હોય તો કઈ રીતે ઊભો રહી શકે, બધું જ આપણને શિક્ષણમાંથી મળે છે. પણ ક્યાંક ને ક્યાંક આપણે આપણી સંસ્કૃતિને પાછળ છોડી રહ્યા છે. તો જેટલા પણ શિક્ષકો અહીંયા બેઠા છે એને મારી કરબદ્ધ પ્રાર્થના કે નવમા ધોરણના પહેલા શિક્ષિકા બેને ખાલી એક કાગળ આપ્યો ને લોકોનું જીવન સુધરી ગયું, એમ આપણું ધર્મનું કે સંસ્કૃતિનું એક વાક્ય જો વિદ્યાર્થીનું જીવન સુધારી શકતું હોય તો એ કરવું બહુ જરૂરી છે.
કોચિંગ ક્લાસ ચાલે, લાઇબ્રેરી ચાલે, એમાં બધું જ મળે. અત્યારે તમે જે માંગો તે ગૂગલ બાબા આપણને આપે છે, પણ જીવનનું શિક્ષણ તો એક શિક્ષક જ આપી શકશે. કારણ કે તમે બધા નિવૃત્ત શિક્ષકો છો, તમારી પાસે તમારા જીવનનો બહોળો અનુભવ હશે, બહોળો અનુભવ. એમાં તમે ક્યાંક ખાટા અનુભવ કર્યા હશે, ક્યાંક મીઠા અનુભવ કર્યા હશે, ક્યાંક તડકો જોયો હશે, ક્યાંક છાંયો જોયો હશે. તો તમારા એ અનુભવ તમે વિદ્યાર્થીઓને આપો. એ અનુભવથી વિદ્યાર્થી જે શીખશે ને એ પુસ્તકથી નહીં શીખે. એટલે ખાસ, ભલે આપ બધા મારા વડીલો છો, પણ એક ધર્મનું બાનું પહેર્યું છે અને ગુરુજીએ શીખવાડ્યું છે કે ધર્મનું બાનું પહેર્યા પછી સત્ય બોલવું. તો સત્ય આજનું એ જ છે કે વિદ્યાર્થી વ્યવસાયલક્ષી બને એના કરતાં વિદ્યાર્થી સર્વગુણ સંપન્ન બને એ ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. જો અમને અમારા માતા પિતાએ કે અમારા શિક્ષકોએ જ્ઞાન ન આપ્યું હોત તો આજે અત્યારે રાકેશભાઈએ કીધું એ મહામંડલેશ્વર તરીકે તમે તાલીઓ ન વગાડતા હોય. આજે ધર્મ ભલે ગમે તે પરિસ્થિતિમાં હોય પણ ધર્મ મોખરે છે. તો આજના વિદ્યાર્થીઓને ભલે શિક્ષણ મળે પણ એની સાથે સાથે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણો ધર્મ શું છે, આપણે શું છે, આપણે ક્યાંથી આવ્યા છે, એનું પણ જ્ઞાન મળવું જરૂરી છે. કારણ કે આજના વિદ્યાર્થીને એ ખબર છે કે નેપોલિયન બોનાપાર્ટ કોણ હતો, પણ એ ખબર નથી કે ગીતાજીના રચયિતા કોણ હતા. એ બહુ જરૂરી છે એ જ્ઞાન એ લોકોને થવું. સરકાર સિલેબસમાં એ નાખે કે ન નાખે એ પછીની વાત છે, પણ આપણી પ્રાથમિક ફરજ છે કે આપણે વિદ્યાર્થીઓને આ જ્ઞાન આપવું. એટલે આ કોચિંગ ક્લાસ આગળ વધે, બહુ આગળ વધે. પરમાત્માને પ્રાર્થના કરે કે અહીંયા વિદ્યાર્થીઓ ખૂબ લાભ લે, પણ એમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે જીવનનું શિક્ષણ પણ મળે એવી પરમાત્માને પ્રાર્થના કરી. કંઈક વધારે કહેવાય ગયું હોય તો નાનકડા, મને પણ નાનકડો વિદ્યાર્થી માની અને ક્ષમા કરજો. બાકી બહુ જરૂરી છે આજે, કારણ કે પરિસ્થિતિ બહુ કફોડી થાય છે. આપણે નથી જાણતા એવી રીતે આપણા પેટમાં ઘૂસીને વિધર્મીઓ પોતાના પ્રહારો કરે છે. આપણે રાહ જોઈએ છીએ કે શસ્ત્રથી પ્રહાર કરશે, પણ એ શસ્ત્રથી પ્રહાર નથી કરતા, આપણા માનસને ગભરાવે છે. આપણી સાથે રહીને આપણને આપણા ધર્મથી એ કંઈક અલગ લઈ જાય છે. એટલે એવા સમયમાં જો આપણે આપણા ધર્મને નહીં જાળવીએ તો આપણા ભારતનું ભવિષ્ય બહુ ઉજ્જવલ નથી. માટે હરેક વિદ્યાર્થી મિત્રોને પણ પ્રાર્થના અને શિક્ષકગણોને પણ પ્રાર્થના કે ગુરુનું સ્થાન એ બહુ ઉચ્ચ છે, તો તમે ગુરુના સ્થાને છો તો સર્વાંગીણ વિકાસ થાય વિદ્યાર્થીઓનો, એવો આપણે સૌ મળી અને પ્રયાસ કરીએ. રાકેશભાઈ ગઈકાલે કહેતા હતા કે દર મહિને અથવા દર 3 મહિને એક એવી સભા ગોઠવીએ કે જેમાં આપ આવો, સત્સંગ કરો. પણ આ મહિને કે 3 મહિનાની વાત નથી, આ રોજની વાત છે. રોજના આપણા જીવનમાં જો આ વણાશે તો જ આપણું ભવિષ્ય તૈયાર થશે. કારણ કે આજનો વિદ્યાર્થી મોબાઈલ સાથે મોટો થાય છે. જે એન્ડ્રોઈડ કે આઈફોન આપણે અમુક ઉંમર પછી શીખ્યા, એ આજે એ લોકો જન્મથી શીખીને આવ્યા છે. આટલો ફાસ્ટ ફોરવર્ડ જમાનો છે, એમાં દર 3 મહિને આપણે ભેગા થશું અને ધર્મની વાતો કરશું તો બહુ મોડું થઈ જશે. એટલે રોજનું આપણા જીવનમાં આ વણાય એવી અભ્યર્થના સાથે અમારી વાણીને વિરામ આપશું. જય ગુરુદેવ, જય હિન્દ.